આવે છે. એ તો નવી નવી, હે તો શિક્ષણની એકમ કસોટીની, હે તો એફએલની, એ તો સ્વચ્છતાની વાતો લાવે છે. રંગ રંગી લો રંગલો આવે છે. રંગ ભલા રંગ ભલા રંગ ભલા રંગ ભલા, મર્દોના રંગ ભલા, ઢોંગીના ઢોંગ ભલા. ભાઈ ભાઈ આવો આવો, આવેલા બેસી જાવો. આ છે વેશ મજાનો, આ છે ખેલ મજાનો. તાક થૈયા થૈયા તાક થઈ તાક તા થઈ. તો તબલા વાગે, ભૂંગળ વાગે, પ્રેક્ષકોનો નહીં પાર. તબલા વાગે, ભૂંગળ વાગે, પ્રેક્ષકોનો નહીં પાર. બીઆરસી ભવનમાં ભવાઈ જામી, સૌ જોવાને જાય ભાઈ સૌ. જો હવાન પાણી ના હોય તો આપણો જીવ હેડે. તો સૌને માટે હવા પાડી, સૌને ધરતી આપ. ભવાઈ અમારી જોશે એને થાશે સૌને લાભ, ભાઈ થાશે સૌને લાભ. તાક થૈયા થૈયા તા થઈ તાક તા થઈ. તો ફાગણ સુદ પૂનમના દિવસે હવે આવશે હોળી ધૂળેટી. એટલે શું કહ્યું છે કે ફાગણ સુદ પૂનમના દિવસે થાય ખરેખર હોળી. તેથી હું લઈ આવ્યો આજે રંગતણી રંગોળી. રંગ તણો વેપાર કરું છું અને મારું નામ છે રંગલો. તેથી આજે આ બીઆરસી ભવનમાં આવીને કહું છું, કોઈ રંગ લ્યો, રંગ લ્યો ને રંગ લ્યો. અલ્યા એ રંગલા, રાખ રાખ મારી ભૂરી બહેના પાડા. નથી તારી પાસે રંગના ડબલા, નથી ડીઝલના ડુગલા કે નથી રંગના પીપળા, અને કે આપણો વડાસ મારે છે કોઈ રંગ લ્યો, રંગ લ્યો ને રંગ લ્યો. રંગ વગરના રંગ હતો નથી. રંગ છે મારી વાતોમાં, રંગ છે મારી જાતોમાં, રંગ છે મારી વાતોમાં, રંગ છે પૂનમ રાતોમાં. અને રંગ શામાં છે? શિક્ષણ. કયું શિક્ષણ? કે R T, right to education. બે હજાર નવની સ્થિતિએ દરેક બાળકને શિક્ષણનો અધિકાર મળે છે કે ફરજિયાત શિક્ષણ મેળવે, ગેરહાજર ન રહે, ડ્રોપ આઉટ રેશિયો સુધારે, સારું વાંચન ભણન લેખન કરે. શાળામાં એકમ કસોટી શનિવારે હોય તો ફરજિયાત એકમ કસોટી આપવા માટે આવે. ત્યાં તો નહીં આવતા ફરી બે પુનઃ કસોટી તરત જ કરાવવું પડે. અને આમ તો બધું બહુ બેઠું. આમ તો પહેલા બધું વધારે પડતું સ્ટ્રિક્ટ હતું, પણ હવે રાવ સાહેબ યાર થોડું હલકું થઈ ગયું. તો એ રંગ છે મારી વાતોમાં, રંગ છે મારી વાતોમાં, રંગ છે શિક્ષણમાં અને રંગ છે સારું એફએમએલ કરવામાં. એટલે આ રંગલા તો ખરા, ઓહો હો હો, આ ભવાઈજોમાં કેટલા બધા લોકો આવે છે. મારી પાઘડીવાળા કાકા આવ્યા છે, મારી ધોતિયાવાળા કાકા આવ્યા છે, મારી ટોપીવાળા આવ્યા છે, મારી મારી બધી ચશ્માવાળા આવ્યા છે. અલા ચશ્માવાળા નહીં, ચશ્માવાળા, મારી મારી બધી ચશ્માવાળા આવ્યા છે. એટલે આ રંગલો જોતો ખરા, આપણી ભવાઈ જેવા ઓલું છોકરું ચડ્ડી પહેર્યા વગર આવ્યું.
એટલે આ ઓલું છોકરું ચડી પહેર્યા વગર આવ્યું એમાં તું આટલો ખુશ ખુશ થઈ ગયો છે. પણ છે બાપુ તણો સંદેશ. આપણા ભારત દેશના રાષ્ટ્રપિતા કોણ? પૂજ્ય ગાંધી બાપુ, જેમની જન્મજયંતિ આપણે બીજી ઓક્ટોબર ઉજવીએ છીએ કે સ્વચ્છતા અભિયાન. તો બાપુ આપણને સ્વચ્છતાનો એક મેસેજ આપી ગયા છે કે છે બાપુ તણો સંદેશ, કપડા વગર રહે ન કોઈ લેશ, પરદેશી વસ્તુને મારો ઠેસ, અને છે આપણો ભારત મહાન દેશ. આપણું કપડું ફાટેલું હોય તો એ કપડાને શોધીને પહેરી શકાય. ભારત મહાન દેશ કેમ કયો છે કે આપણા દેશની અંદર કોણ થઈ ગયું? સ્વામી વિવેકાનંદ. આપણને સરસ મજાનું એક સૂત્ર આપ્યું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સાથે સાથે છત્રપતિ શિવાજી, જેમની માતા હતા જીજાબાઈ, તો જીજાબાઈના ધાવણમાં પણ કેટલી વિશેષ તાકાત હતી. હા, કે એમનું આલડું ગવાય કેવું? આ બાબા ઉગે ચાંદલો રે જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, એ બાળુડાને માત હી જોડે ધડધડ ઘૂઘરા ડોલે, શિવાજીને નીંદર ઉડાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આપણે આઠમા ધોરણનું નવું પુસ્તક આવ્યું કયું? સુગમ સંગીત અને ચિત્રકલા, એમાં આ મૂક્યું છે આ ગીત. હા, અને પછી સોરી, સર્વાંગી સર્વાંગી એક સારું પુસ્તક હતું વચ્ચે. હા હા, સર્વાંગી એ ચિત્ર કલાનું મૂક્યું, એમાં પણ આ મૂક્યું છે. એટલે છત્રપતિ શિવાજી થઈ ગયા, એમની માતા જીજાબાઈ. તો જીજાબાઈના ધાવણમાં કેટલી વિશેષ તાકાત હતી કે આવા પુત્રને જન્મ આપ્યો. એટલે માં એટલે કે જનની. હા, જનની માટે પણ કવિએ સરસ બે શબ્દો કહ્યા છે કે માં તે માં અને બીજા બધા વગડાના બા. જગતમાં જન્મ આપનાર છે જનેતા, જેનું બીજું નામ છે જનની. અને એના માટે પણ સરસ મજાનું ગીત બનાવ્યું છે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માતરે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને એમાંના પૂજ્ય ગાંધી બાપુ કે છે બાપુ તણો સંદેશ, કપડા વગર રહે ન કોઈ લેશ, પરદેશી વસ્તુને મારો ઠેસ, અને જે આપણો ભારત મહાન દેશ. આપણું કપડું ફાટેલું હોય તો એને શોધીને પહેરી શકાય, પણ કપડું ગંદુ હોવું જોઈએ નહીં. કેમ કે ગંદવાર ત્યો મંદવાર, સ્વચ્છતા ત્યો પ્રભુતા, ગામ ગામની આબરૂ અને ઘેર ઘેર બનાવો જાજરૂ. જો નહીં હોય જાજરૂ તો જશે ગામની આબરૂ. અને હું છું સ્વચ્છતા અભિયાનની બેટી અને મારું નામ છે કચરા પેટી. કચરો ક્યાં રાખવો જોઈએ? કચરા પર. આ બધા મુદ્દાઓ મારે બાળકોને સમજાવવાના છે. આ તો તમે તો બધા શિક્ષિત છો, કેમ કે શિક્ષક કભી સાધારણ હોતા નહીં, પણ આ તો મારે એસા માટે થોડા મુદ્દાઓ લેવા પડે. આ બધું શાળા બાળકોને મારે કહેવાનું છે. એટલે કહ્યું છે કે સ્વચ્છતા તે પ્રભુતા, ગંદવાડ તે મંદવાડ, જો ત્યાં ગંદવાડ ત્યાં મંદવાડ. એટલે કે ગામ ગામની આબરૂ, ઘેર ઘેર બનાવો જાજુ, નહીં હોય જાજુ તો જશે ગામની આબરૂ. અને હું છું સ્વચ્છતા અભિયાનની બેટી, મારું નામ છે કચરા પેટી. કચરો ક્યાં નાખવો જોઈએ? કચરા. પણ આ બધું બને ક્યારે? શિક્ષણ હોય. પ્રાથમિક શિક્ષણ વિભાગે જ્યારે શરૂઆત કરી ત્યારે પહેલી યોજના હતી ડીપીઈપી, ઓગણીસો ને પંચાણું, ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન પ્રોગ્રામ, અને શુદ્ધ ગુજરાતી ભાષામાં કહેવાય જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ.
અને હવે આવી એસએસસી, સમગ્ર શિક્ષા અભિયાન. પહેલા સર્વ શિક્ષા નામ હતું, હવે પાછું સમગ્ર થઈ ગયું. સમગ્ર શિક્ષા અભિયાન, સૌ ભણે અને સૌ આગળ વધે. બાળકોને પોતાના ઘેર રહેવું નથી ગમતું એટલું શાળામાં રહેવું ગમે છે. કેમ કે તમે તમામ શિક્ષકો બાળકોને ભણાવો છો. ભણાવતી વખતે ગુરુવારે ગુરુવાણી કહો છો, સરસ બાળ અભિનય ગીતો કરાવો છો. પ્રાર્થના આયોજનની અંદર અમુક અમુક શાળામાં સરસ બાળ અભિનય ગીતો પણ કરાવતા હોય બાળકો. તો આવા બાળ ગીતો ગાવાથી એમનો ઉત્સાહ વધે, ઘેર રહેવું ના ગમે એટલું શાળામાં રહેવું ગમે, એમને કંટાળો પણ આવે નહીં. બાલવાટિકાના અને પ્રજ્ઞાના વર્ગોમાં સરસ મજાના ગીતો અને જોડોના ગવડાવે. કેવા? પેલું છે, એક મારી ઢીંગલીને એવી સજાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, બે તેના કાનમાં બુટી પહેરાવું, બે તેના કાનમાં બુટી પહેરાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું. આવા ગીતો જ્યારે બાળક ગાય ત્યારે એને સંખ્યાઓનું જ્ઞાન મળે. એક બે ત્રણ ચાર એવું સરળ ભાષામાં એને આવડે. એ અંકો શીખતા, લખતા, વાંચતા અને બોલતા આવડી જાય. સરવાળા બાદબાકી શીખવવું હોય ત્યારે શિક્ષકો જ્યારે ગાતા ગાતા એને ભણાવે. પાંચ પાંચ ચકલીઓ ચણતી હતી, એક ઉડી ગઈ રહી ગઈ ચાર, ચાર ચાર ચકલીઓ ચણતી હતી. પછી ઘણા બાળકો શું હોય છે, ડ્રોપ આઉટ, કે શાળા બહાર રહેતા હોય છે. તમે સૂચના આપો શુક્રવારે કે કાલે કસોટી તું આવજે, તો એ મારા વર્ષે નહીં આવે, ના આવે એટલે ફરી પાછો લખવા બે હાલો પૂરા કસોટી. ઘણી વાર છોકરાને સમજમાં ફેર થાય એટલે શું થાય, પેપર તમે રૂપાળો ગોઠવ્યો હોય તો એ મારું શું બદલી નાખે. ગુજરાતી હોય ક્રમમાં ગણિત કરો અને ગણિતના ક્રમમાં ગુજરાતી લખો, હા, અને સ્કેન કરવાનું તો મેળા મેળા ઘણા છોકરા કરી દેતો હોય. તો આવા ડ્રોપ આઉટ બાળકો છે એ પણ પોતાના વાલીઓને જાગૃત કરે છે. મારી મના મેલવા હેડ મારને હાળે જાવું છે, મારી મના મેલવા હેડ મારને હાળે જાવું છે, ગામના સોરા ભણવા હેડ મારને હાળે જાવું છે. તો આવા ડ્રોપ આઉટ બાળકો માટે પહેલા શાળાઓમાં વર્ગો ચાલતા, એસટીપી વર્ગ, સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ, ગુજરાતીમાં કહેવાય ખાસ તાલીમ વર્ગો. આવા એસટીપી વર્ગ બંધ થઈ ગયો, હવે એફએલએન આવ્યું. કેમ કે પહેલા સરકાર કેટલા પ્રયત્નો કરે, પહેલા ભાષા દીપ આવ્યું, વાઘલે આવ્યું, વચ્ચે મિશન વિદ્યા આવી ગયું. હા, આવા નવા નવા પ્રયત્નો સરકાર કરે છે બાળકોનું શિક્ષણ કરવા માટે. એટલે બાળકોનું એફએલએન ખાસ જરૂરી છે. વાંચન ગણિત લેખન આઠમા ભણતું બાળક હોય એને સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર ના આવડે. હા, પછી આવા શિક્ષકો ખરેખર સરસ મહેનત કરે છે, સારું ભણાવે છે. કે હું તો ઘણીવાર ગામડામાં ફરું, બધા અમુક માણસો એવા હોય એટલે ચર્ચાઓ કરતા હોય, પણ મેં કીધું ભાઈ તમે જો, તમે તમારી એક છોકરું હાથવી શકતા નહીં અને શિક્ષકો સાઠ છોકરા લઈ બેહો, તમે તમારે એક બાળક લઈને બેહો તમને ખબર પડે ચમ હતવાય છે. એટલે ધન્યવાદ તો શિક્ષકોને કીધું આપું છું. એટલે ઘણીવાર મારા વાત વિવાદ થઈ જાય મુસાફરીમાં, વાહનો આવું કે બોલે મને ધર્મ થઈ જાય. શિક્ષકો વિરુદ્ધ કે બોલે મને ના ગમે, એ સત્ય કહું છું પાછું રિયલમાં, કે મને શિક્ષકો પ્રત્યે એવી લાગણી છે.
એટલે શિક્ષણ જગત એવી છે કે બાળકો માટે કંઈક કરે છે, પોતાના ખર્ચે ખર્ચે શાળામાં તિથિ ભોજન આપે છે, બાળકોને સારો નાસ્તા પાણી કરાવે છે. પણ અમુક અમુક શાળામાં એવું જોઈએ કે પર્યટનના પૈસા ખિસ્સાના કાઢી છોકરાનો સારા સ્થળો બતાવવા લઈ જાય છે. આ શિક્ષક જીવ છે એટલે મારે કહેવું પડે. એટલે શિક્ષણનો પાયો સુધારવા માટે બાળકોનું એફએલએન સારું હોવું જોઈએ. કેમ કે બાળકોનું સસ્તા નિયમિત શિક્ષણ સારું હોય એટલે એમને સતત સર્વગ્રાહી મૂલ્યાંકનના વીસ ગુણ આપવામાં આવે. પછી ખાસ તો ગુણોત્સવ પણ લેવાય છે. પહેલા ગુણોત્સવના બે પ્રકાર હતા, આંતરિક ગુણોત્સવ, બાહ્ય ગુણોત્સવ. આંતરિક તો બંધ થઈ ગયો, બાહ્ય ગુણોત્સવ થાય છે. બાકી અધિકારીઓ આવી શાળાની મુલાકાત લઈ આપણને A plus B grade C grade degree આપે. તો એ પ્લસ લાવવા માટે કહ્યું છે કે આંખમાં અમીના સપના, દિલમાં મોટી આશા, સૌ સાથે મળી ભણીએ વિજ્ઞાન ગણિતને ભાષા. ગઈકાલે અમે બે દિવસ પહેલા ગણિત વિજ્ઞાન તારીખ થઈ થઈ, હજુ વિજ્ઞાનની બાકી છે, કાલ વળી અંગ્રેજી આવશે. રાકેશ સાહેબ, રાકેશભાઈ સાહેબ, કઈ ભૂલ ચૂક કહેજો. એટલે એમ કરતા કરતા તો ગુણોત્સવની અંદર કહ્યું છે કે દરેક શાળાની અંદર સરસ મજાનો લોગો પણ બનાવ્યો છે, પેન્સિલ વાળો. એટલે પેન્સિલ પર એક છોકરી બેઠી છે પુસ્તક પડી, પાછળ છોકરો બેઠો છે. એનું કહેવાનો મિનિંગ એ છે કે દીકરી ભણે દીકરો ભણે, અને નીચે મોટા અક્ષરે દરેક શાળામાં લખ્યું સૌ ભણે અને સૌ આગળ વધે. શિક્ષણનો બાળકને અધિકાર મળે છે. માટે દીકરો દીકરી એક સમાન, દીકરો દીકરી દીકરો દીકરી, બેટી બચાવો બેટી પઢાઓ. જેમ કે શાળા કક્ષાએ જ્ઞાન સેતુની પરીક્ષા લેવાય, શિક્ષાવૃત્તિની પરીક્ષા લેવાય, જવાહર નવોદયની પરીક્ષા લેવાય. આવી બધી એક્ઝામ એકવીસ તારીખે એક્ઝામ પક્ષ એવું મેં વાપર્યું અમારે. એટલે બધું થોડું આપણું મગજ ઉપર યાદ આવશે.
બાવીસ તારીખ.
એટલે આપણી બાળકોની પરીક્ષાઓ પણ લેવાય છે. હા, બાળકો જ્ઞાન સેતુની અંદર પરીક્ષા પાસ.